નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 માર્ચ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજથી વાતાવરણમાં પલટો આવશે અને કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી શકે તેવી સ્થિતિ અત્યારે લાગી રહી છે. વાદળછાયું વાતાવરણ થશે, કાળા ડિબાંગ વાદળા ઘેરાશે, તેમજ ગુજરાત સિવાયના કેટલાક રાજ્યો છે જેમાં ભારે વરસાદની પણ સંભાવના રહેલી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ક્યાં સક્રિય થશે, ગુજરાતનું તાપમાન કેવું રહેશે, પવનની ઝડપ કેવી રહેશે, તેમજ આગામી ચોમાસાના સંકેતો હવે કેવા લાગી રહ્યા છે, સંપૂર્ણ માહિતી મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા મિત્રો, આપણે અત્યારના સમયની લેટેસ્ટ અપડેટ જોઈએ તો ખાસ કરીને આપણા દેશની અંદર ભુવનેશ્વર આજુબાજુના જે વિસ્તારો છે, આ બધા જે વિસ્તારો છે, જગલપુર છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, તો આમાં અત્યારે ભારે વરસાદની સંભાવના ગણી શકાય. કોલકાતા તેમજ રાઉરકેલા આજુબાજુના જે આ બધા વિસ્તારો છે, ધનબાદ છે, રાજશાહી છે, બાંગ્લાદેશ સાઈડના મોટા ભાગના વિસ્તારો કે જેની અંદર ભારે અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદી માહોલ જોવા મળશે. આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધે તો ગુજરાતની અંદર ખાસ કરીને વાતાવરણમાં પલટો આવી શકે છે. અત્યારની આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર સામાન્ય આપણને વાદળા જોવા મળે છે, જેમાં ખાવડા હોય, નલિયા હોય, ગાંધીધામ હોય, અમદાવાદ હોય, મહેસાણા હોય, રાજકોટ હોય, ભાવનગર હોય કે સુરત, વલસાડ હોય, સામાન્ય વાદળા જોવા મળે છે. બપોર પછીના સમયની વાત કરીએ તો બપોર પછીના સમયે એટલે કે સાંજના 6 વાગ્યાથી 8 વાગ્યાના સમયગાળામાં ખાવડા, નલિયા, ગાંધીધામ, જામનગર, ઓખા, રાજકોટ સુધી પૂરેપૂરા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ એટલે કે વાતાવરણમાં પલટો આવી શકે છે. કારણ કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતીકાલે વહેલી સવારે 4-5 વાગ્યાના સમયગાળા સુધીમાં નલિયા, ગાંધીધામ, ખાવડા, સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, અમદાવાદ, વડોદરા, હળવદ, રાજકોટ, જામનગર, ઓખા તેમજ જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ આજુબાજુના વિસ્તારો અને વડોદરા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ ફેલાઈ શકે છે. આવતીકાલે બપોર સુધીની અંદર આખા ગુજરાતની અંદર આ જે સિસ્ટમ છે તે ફેલાઈ જશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભારે કાળા ડિબાંગ વાદળા આખા ગુજરાતમાં ઘેરાયેલા જોવા મળશે. ક્યાંક ક્યાંક અમી સાંટણા રૂપી સાટાસૂટી થઈ શકે. ભારે માવઠાની કોઈ હાલ શક્યતા જણાતી નથી. 22-23 તારીખથી ફરી વખત ગુજરાતના વાતાવરણમાં પલટો આવે તો 24 તારીખે હોળી ધૂળેટી ઉપર માવઠાના સંજોગો ઊભા થઈ શકે. કચ્છ હોય, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાદળા આપણને છવાયેલા જોવા મળશે. તો આ રીતે ગુજરાતનું જે વાતાવરણ છે તે પલટાયેલું આપણને જોવા મળશે. આગામી હોળી ધૂળેટી ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય તો ગુજરાતના ઘણા બધા જે ભાગો છે તેની અંદર વરસાદની પણ સંભાવના રહેશે. તેમજ ભારતના જે આ બધા જે ભાગો છે તેમાં પણ ખાસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય તો ગુજરાતમાં તેની અસર અવારનવાર જોવા મળતી હોય છે. હિમાલયના જે ભાગો છે તેમાં પણ વરસાદી માહોલ અને પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ આજુબાજુના ભાગોમાં પણ વરસાદની સંભાવના જોવા મળશે. તેમજ આગામી 29 તારીખ પછી ફરી વખત ગુજરાતની અંદર એક મોટામાં મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ રીતે અહીંથી આવી રહ્યું છે અને ગુજરાત ઉપર કેવી તેની સ્થિતિ જોવા મળશે તે પણ આગામી સમયમાં આપણને ખ્યાલ આવશે. હવે મિત્રો, આપણે વાત કરવી છે પવનની ઝડપ આજે કેવી રહેશે તેમજ આવતીકાલથી લઈ અને હોળી ધૂળેટી સુધીના પવનની વાત કરીએ તો આજે જે દરિયા કિનારાના જે ભાગો છે તેમાં 40 કિલોમીટર પ્રતિ કલાક આંચકાના પવનો ક્યારેક ક્યારેક થઈ શકે. તો આવતીકાલે કચ્છના દરિયા કિનારાના વિસ્તારોમાં 45, સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં 40ની પવનની ઝડપ જોવા મળશે. 22 તારીખમાં પવનની ઝડપમાં વધારો થશે, 40થી 45 ઘણા બધા વિસ્તારોમાં આંચકાના પવનો જોવા મળશે. સૌથી વધારે જે પવનની ઝડપ 24 તારીખમાં કચ્છમાં 51 કિલોમીટર પ્રતિ કલાક, જામનગર, અમદાવાદ, વિરમગામ 42, જામનગરથી ઓખા, પોરબંદર 41, વેરાવળ, ભાવનગર 39 કિલોમીટર પ્રતિ કલાકે આંચકાના પવનો ફૂંકાઈ શકે છે. 25 તારીખમાં પણ સૌરાષ્ટ્રમાં 45 સુધી તેમજ ખાસ કરીને કચ્છમાં 40 સુધીના પવનો ફૂંકાઈ શકે. 26 તારીખ, 27 તારીખ અને 28 તારીખ સુધી પવનની ઝડપમાં વધારો જોવા મળશે. 29 તારીખની વાત કરીએ તો આખા કચ્છની અંદર 44, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો અને વડોદરા સાઈડના, દાહોદ સાઈડના વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં પણ 40થી 42ની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાઈ શકે છે. હવે આપણે વાત કરવાની છે તાપમાન કેવું રહેશે, કારણ કે અવારનવાર વાતાવરણમાં પલટો આવવાના કારણે પણ કેટલાક વિસ્તારોમાં પવનની ઝડપમાં ફેરફાર થાય, વાતાવરણમાં પલટો આવે અને માવઠાના સંજોગો ઊભા થાય તો તાપમાનની પણ અવલોકન કરી લઈએ. સૌથી પહેલાં આપણે અત્યારનું તાપમાન જોઈએ તો અત્યારે ખાવડા, કચ્છ આજુબાજુનું જે તાપમાન છે 24 ડિગ્રી જેવું ન્યૂનતમ તાપમાન છે, 23 ડિગ્રી, મહેસાણા 24, વડોદરા 25, અમદાવાદ 26 ડિગ્રી, રાજકોટ 26 ડિગ્રી, સુરતમાં 27 ડિગ્રી જેવું ન્યૂનતમ અત્યારનું તાપમાન 8 વાગ્યાનું આપણને જોવા 7:30થી 8ના સમયગાળાનું છે. જ્યારે આજે બપોરનું તાપમાન જોઈએ તો ખાસ કરીને ખાવડા આજુબાજુ 37 ડિગ્રી, ગાંધીધામ 38, પાલનપુર 35, અમદાવાદ 38 ડિગ્રી સેલ્સિયસ, રાજકોટ 38 ડિગ્રી સેલ્સિયસ, ભાવનગર 37, સુરતમાં 38 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળે છે. આવતીકાલે વહેલી સવારનું તાપમાન જોઈએ 4થી 5 વાગ્યાના સમયગાળામાં ન્યૂનતમ ખાવડા 23, પાલનપુર 24, અમદાવાદ 24 ડિગ્રી સેલ્સિયસ, રાજકોટમાં 23 ડિગ્રી, જૂનાગઢમાં 23, સુરતમાં 23 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળે છે. બપોરનું તાપમાન જોઈએ તો બપોરના સમયે 2થી 3ના સમયગાળામાં 36થી 38, 37 કચ્છની અંદર જોવા મળશે.
જ્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં 36, સુઈગામ 34, પાલનપુર, અમદાવાદ 37 તેમજ રાજકોટ 38, જુનાગઢ 39, ભાવનગર 37, સુરતમાં 38 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને આવતીકાલે પણ જોવા મળશે. તો આ રીતે ગુજરાતનું તાપમાન પણ જોવા મળશે. હોળીની જ્વાળાઓના આધારે ચોમાસું કેવું રહેશે તેની અપડેટ પણ આપણે જોવાની છે. કઈ રીતે જોવાની છે તેનો અલગથી વિડીયો તમને આપીશ. જ્યારે અલનીનોની વાત કરીએ તો અલનીનો ખતમ થઈ રહ્યો છે, લાનીનો છે તેની અસર આખા આપણા દેશ ઉપર જોવા મળશે અને આપણા દેશમાં અને આપણા રાજ્યમાં ચોમાસું ટનાટન ખેડૂતો માટે પણ રહેશે અને તમામ લોકો માટે સારું રહેશે. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.